પછી લાગ્યું કે ધીરે ધીરે આ ઘટના તો પોલિટિકલ થઈ રહી છે, વિપક્ષો આને મુદ્દો બનાવી રહ્યા છે, તો બોલ્યા પણ શું બોલ્યા? રાજ્યના મુખ્યમંત્રી જાતે રસ્તા પર નીકળ્યા આંદોલન માટે. તમે કોની સામે આંદોલન કરી રહ્યા છો બેન? એ વાતનો જવાબ નહોતો. રાજનીતિમાં એવું કહેવાય છે કે રાજનીતિના અઠંગ ખેલાડી છે મમતા બેનર્જી. જો ભારતીય જનતા પાર્ટી અહીંયા સુધીની રાજનીતિ કરી શકે તો એક્ઝેક્ટ એ સ્તર પર કાં તો એનાથી પણ આગળ જઈને મમતા બેનર્જી પોલિટિક્સ કરી શકે છે. એટલે ભાજપ આટલે સુધીની હિંસા કરે તો મમતા બેનર્જી અને ટીએમસી આટલે સુધીની હિંસા કરી શકે, એવી સરખામણી, તોલમાપ છે. રાજનીતિમાં તો તોલમાપ ચાલે છે ને. એટલે મમતા બેનર્જી રાજનીતિની શતરંજ ગોઠવતા હતા કે આ લોકો મારી સામે આંદોલન કરે, એક કામ કરું, હું જ આંદોલન પર ઉતરી જાઉં. આવું વારંવાર થાય છે. જેણે પોતાના માથા પર જવાબદારી લેવાની હોય એ છટકી જાય છે. એમણે પણ આ કર્યું. સૌથી ભયાનક શું લાગ્યું? ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પશ્ચિમ બંગાળમાં પણ આંદોલન કર્યું ત્યારે એમણે કહ્યું કે મુખ્યમંત્રી રાજીનામું આપે, મુખ્યમંત્રીની નિષ્ફળતા, રાજીનામું આપે. પણ એટલું દુર્ભાગ્યપૂર્ણ તો એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા દરેક સ્ત્રી નેતાઓ પણ મણિપુરની દુર્ઘટના પર ચૂપ હતા. જે લોકો મણિપુર પર ચૂપ હતા એ લોકો બધા જ આજે પશ્ચિમ બંગાળ પર બૂમો પાડી રહ્યા છે. જે લોકો પશ્ચિમ બંગાળ પર અત્યારે જેણે સૌથી વધારે બોલવાનું છે એ લોકો ચૂપ સાધીને બેઠા છે. મણિપુર પર બોલતા હતા તમે, અહીંયા કેમ ચૂપ થઈ ગયા? એટલા માટે કેમ કે સિલેક્ટિવ એપ્રોચ થયો છે. આ માણસ જાતનો ઇતિહાસ કહે છે કે માણસ પોતાના, આપણે પણ એક, આપણે હોમોસેપિયન્સ છીએ, પેલા દેડકો છે અને આપણે રાના ટાઈગ્રીના કહીએ છીએ, એવા દરેકને અલગ અલગ નામ છે. એટલે જેટલી સ્પીસીસ, જેટલી પ્રજાતિઓ છે આ પૃથ્વી પર, એમાં માણસને આપણે સૌથી સશક્ત માનીએ છીએ, કેમ કે એની પાસે બ્રેઇન છે, બહુ બધું કંટ્રોલ કરે છે. પણ માણસ જેટલું પોતાની માદા પર અત્યાચાર કરે છે, કદાચ દુનિયાના કોઈ પ્રાણી કોઈ માદા પર આવું નથી કરતા. જે મણિપુરમાં થયું, જે પશ્ચિમ બંગાળમાં થયું, જે બે હજાર બારમાં નિર્ભયાના કેસમાં થયું ને એવા અનેક કેસમાં થયું. બે હજાર અઢારનો ડેટા કહે છે અને એ ડેટા અતિશય ચોંકાવનારો અને દુર્ભાગ્યપૂર્ણ છે કે દેશમાં દર પંદરમી મિનિટે કોઈ સ્ત્રી પર બળાત્કાર થાય છે. એનસીઆરબીનો ડેટા કહે છે આ. બે હજાર બારમાં જ્યારે નિર્ભયા કેસ થયો ત્યારે ઓલમોસ્ટ પચીસ હજાર જેટલા કેસ એક વર્ષમાં બળાત્કારના નોંધાતા હતા આ દેશમાં. બે હજાર બારમાં નિર્ભયા રેપ કેસ થયો, આખું દિલ્હી રસ્તા પર ઉતર્યું, જેટલા રાજનૈતિક પક્ષો હતા એ બધા રામલીલા મેદાનને બધાએ ભરી દીધું, બધાએ ન્યાય માટે મુહિમ ચલાવી, બૂમો પાડી, સરકારને ઘેરી. યુપીએની સરકાર હતી, મનમોહનસિંહને જે કહી શકાય એ બધું જ કહ્યું. દરેક લોકો, દરેક રાજનેતાઓ રસ્તા પર હતા. ખૂબ આક્રોશ હતો, આખા દેશમાં આક્રોશ હતો, કેમ કે આવી ક્રૂરતા કે કોઈ સ્ત્રીના ગુપ્તાંગમાં રોડ કોઈ નાખી દે, આટલી ખરાબ રીતે એને મારી દે, નિર્વસ્ત્ર કરીને એને ચાલુ બસમાં નીચે ફેંકી દે, આટલું ક્રૂર કોઈ હોઈ શકે? એ વાત તો આપણા મનમાં આ પ્રશ્ન હતો. પણ એના પછી આપણે ત્યાં લેવલ જોઈ લીધું.
એટલે આપણે પછી મણિપુર પણ જોયું, આપણે એના પછી સતત અનેક ઘટનાઓ જોઈ, પણ આપણું ધ્યાન ત્યાં ન ગયું, કેમ કે દરેક ઘટનાઓમાં રાજનીતિ નથી ઉમેરાતી. પોલિટિક્સ ઉમેરાય ત્યારે એ ઘટના હાઇલાઇટ થાય છે અને બહુ જરૂરી છે, પણ એટલી હદે તમે એ મુદ્દાને પોલિટિસાઇઝ કરી દો છો, એટલી હદે એને રાજનીતિક બનાવી દો છો કે ન્યાય બાજુ પર રહી જાય છે. કોઈને પાડી લેવું દેવું ને કોઈને લાવી દેવું એ મુખ્ય મુદ્દો બની જાય છે. એના પછી દિલ્હીમાંથી શીલા દીક્ષિતની સરકાર જતી રહી, આમ આદમી પાર્ટીની દિલ્હીમાં સરકાર આવી. શું દિલ્હી સુરક્ષિત થઈ ગયું? ગૃહ વિભાગ કેન્દ્ર સરકારની પાસે હોય છે. તો ત્યાં યુપીએની સરકાર હતી, એના પછી ભારતીય જનતા પાર્ટીની ને હવે એનડીએની સરકાર આવી ગઈ. શું દિલ્હી, નોઈડા કે આજુબાજુના દરેક પ્રદેશો એ સુરક્ષિત થઈ ગયા? નોઈડા ઉત્તર પ્રદેશ પોલીસને સંભાળવાનું છે, દિલ્હીનો કે પછી બાકી બધા વિસ્તારો છે એ કેન્દ્ર સરકારનો ગૃહ વિભાગ સંભાળે છે. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે. આ લોકોની પાસે તો ગૃહ વિભાગ છે, એ લોકો જાતે સંભાળે છે. શું દેશના બાકીના રાજ્યો સુરક્ષિત થઈ શક્યા? આ ઇસ્યુ બહુ જ મોટો સામાજિક પ્રશ્ન છે. આજે ત્રીસ હજાર કરતાંય, છેલ્લો જે આંકડો આવ્યો બે હજાર બાવીસનો, એકત્રીસ હજાર કરતાં વધારે બળાત્કારના કેસ દરરોજ નોંધાય છે અને એની સામે કન્વિક્શન રેટ સત્યાવીસથી અઠ્યાવીસ ટકા જેટલો છે. એનું સૌથી મોટું કારણ શું છે? એક હમણાં જ મેં વાંચ્યું અને બહુ મહત્વનું છે. આપણને નજીકના ચશ્માની બહુ મોટી જરૂર છે. આપણને જે મુદ્દામાં રાજનીતિ આવે એ મુદ્દો આપણું લોહી ઉકાળી દે છે અને આપણને બધાને અહેસાસ થાય છે. આપણે નથી સમજી શકતા કે ઇકોસિસ્ટમ છે એ રોલ પ્લે કરી રહી છે. મણિપુરનો મુદ્દો મહત્વનો હતો, દુર્ભાગ્યપૂર્ણ હતો, પણ એ મુદ્દામાં પ્રતિપક્ષ એટલે કે વિપક્ષ એની અંદર આવ્યું, એમણે સરકારને એ ઘેરી વળ્યા, એ વિડીયો આપણે જોયો, એણે આપણી અંદર એ ઉશ્કેરાટ પેદા કર્યો કે એક સ્ત્રીની સાથે આ શું થઈ રહ્યું છે. સેમ કોલકાતામાં પણ એ થઈ રહ્યું છે. એક રાજનીતિ છે જે પ્લે થઈ રહી છે, આપણી અંદર ઉશ્કેરાટ પેદા કરી રહી છે. આપણી પાસે એ જવાબ નથી કે આપણા રાજ્યમાં રાજકોટના જસદણ પાસે, આટકોટ પાસે જે છાત્રાલયમાં દુષ્કર્મનો કેસ સામે આવ્યો, એમાં પોલીસ છેક સુધી આરોપીઓને બચાવવાની ભૂમિકામાં કેમ રહી? કેમ ફરિયાદ લેવામાં નથી આવતી? કેમ એ પીડિતાની પડખે ઊભા રહેવાની જગ્યાએ સમાજ આખો સશક્ત માણસોની પડખે ઊભા રહ્યો? કેમ દરેક માણસે આવીને સીધા પહેલા આવીને એવું કહી દીધું કે નહીં, આ તો આ તો ફસાવે છે આ લોકોને, આ તો નેતા છે એટલે ફસાવે છે? કેમ ભારતીય જનતા પાર્ટીના આટલા મોટા નેતા ભરત બોગરા, એમની હોસ્પિટલનું નામ આવે છે ત્યારે આખી આ વાતને બદનામી સાથે જોડે છે? આટલા બધા સવાલો હોવા છતાં એ કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળતી હતી ત્યારે કહેતા હતા કે કોંગ્રેસના રાજમાં તો આ ગુંડો હતો અને પછી આ ગુંડાએ આ કર્યું. ત્રીસ વર્ષ થયા, એ ગુંડાઓ તમારી પાર્ટીમાં છે. હવે જે તમે વારંવાર પોપટલાલ સોરઠિયાની વાત કરો છો કે પોપટલાલ સોરઠિયાની હત્યા થઈ, તો એ હત્યા કરનાર વ્યક્તિ કયા પક્ષમાં છે? આપણી આસપાસ આટલું બધું થઈ રહ્યું છે, આપણને દૂરનું દેખાય છે, નજીકનું નથી દેખાતું. એનું કારણ અગેન રાજનીતિના ચશ્મા પહેરીને આપણે દરેક દુર્ઘટનાને જોતા થઈ ગયા. આપણી પાસે એ જવાબ નથી કે સ્ત્રી સન્માન કે એની સુરક્ષા કે કોઈ પણ વાત આવે છે ત્યારે શું કામ તમે એના કપડાં સાથે જોડો છો?